નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો છવ્વીસ જુલાઈ બે હજાર અને પાંચ આ દિવસ હતો જ્યારે પ્રલયકારી પૂરે આખી માયાનગરી મુંબઈને ડૂબાડી નાખ્યો હજારો લોકોના જીવ ગયા અને ત્રણ હજારથી વધારે લોકો મિત્રો બે ઘર થયા અને આજ મહિના દરમિયાન ગુજરાતમાં પણ એક પ્રલયકારી પૂર આવ્યો જેમાં સો થી પણ વધારે લોકોના મૃત્યુ થયા જ્યારે મિત્રો ડેઢ લાખથી વધારે લોકો બેઘર થઈ ગયા હતા આવી જ રીતનું મિત્રો પ્રલયકારી મંજર ઓગસ્ટ બે હજાર અને ઓગણીસ માં પણ આવ્યો જ્યારે ભયંકર પુરે ઘણા બધા લોકોના જીવ લીધા નવ જિલ્લા એક હજાર અને બાર ગામો અને પાંચ શહેરોના લગભગ એક લાખ અને ત્રીસ હજાર જેટલા લોકો પ્રભાવિત થયા મતલબ કે મિત્રો ભારતના અલગ અલગ રાજ્યો ઉપર પ્રાકૃતિક આપદાઓનો ખતરો મંડરાઈ રહ્યો છે પણ આ તો મિત્રો ખાલી હજી શરૂઆત માત્ર છે અસલી ખતરો તો હજી બાકી છે તો કયા કયા છે આઠ રાજ્યો જેમાં ભયંકર તબાહી મચવાની છે આ આઠ રાજ્યોના વિરોધમાં શું ચેતાવણી જારી કરવામાં આવી છે શું આપણો ભારત દેશ તબાહી બાજુ આગળ વધી રહ્યો છે આ થંડર શું છે ઘણા બધા ગલ્ફ દેશોમાં આવેલો પૂર ભારતના વિનાશનો સંકેત તો નથી બધા પ્રશ્નો ઉપર મિત્રો આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ મિત્રો આજે આખા વિશ્વભરમાં પ્રાકૃતિક આપદાઓથી ખૂબ જ ભયંકર તબાહી મચી રહી છે ક્યાંક પૂર થી મચેલો છે તો ક્યાં ક્યાંક મિત્રો સુનામી લોકોને ડરાવી રહી છે તો ક્યાંક ખૂબ જ તેજ હવાઓ ડરાવી રહી છે ક્યાંક ખૂબ જ તેજ વરસાદ પડી રહ્યો છે તો ક્યાંક જ્વાળામુખી ફાટી રહ્યા છે આવી રીતે અલગ અલગ દેશોમાં એક પછી એક પ્રાકૃતિક આપદાઓ આવી રહી છે અને મિત્રો આ બધાનો સૌથી મુખ્ય કારણ છે ગ્રહ અને નક્ષત્રોની ચાલ જે લગાતાર ડરાવનારા સંકેતો આપી રહી છે ગ્રહોનો આપણા જીવનમાં શું મૂલ્ય છે એ તો મિત્રો જણાવવાની કોઈ જરૂર નથી જો કોઈ પ્રાણી વિશેષના ગ્રહ બરોબર રસ્તા ઉપર ચાલી રહ્યા છે તો એના બગડેલા દિવસો પણ સારા થઈ જાય છે અને જ્યારે ગ્રહ ખોટી દિશામાં પ્રવેશ કરી જાય છે તો એના બધા બનેલા કામો પણ બગડી જાય છે અને હવે આ જ ગ્રહ ના તો ખાલી ભારત પણ આખી દુનિયા માટે તબાહીના સંકેત આપી રહ્યા છે એસ્ટ્રોલોજરના અનુસાર ત્રેવીસ એપ્રિલથી મિત્રો ખતરનાક અંગકારક યોગની શરૂઆત થઈ ચૂકી છે જણાવી દઈએ કે અંગકારક યોગને સૌથી ખતરનાક યોગ માનવામાં આવે છે જો કોઈ વ્યક્તિના જીવનમાં આ યોગ બને તો એ પરેશાનીઓથી પીડિત થઈ જાય છે એ વ્યક્તિ અને મિત્રો આ યોગ સંપૂર્ણ વિશ્વ માટે ખૂબ જ મોટી તબાહીનો સંકેત છે અંગકારક યોગની સાથે સાથે એક મહિનાના દિવસે દેવગુરુ બૃહસ્પતિ પણ વૃષભ રાશિમાં પ્રવેશ કરી જશે જે ખૂબ જ વધારે ખતરનાક છે મિત્રો આવી રીતે આ બંને યોગ ભારત માટે એક વિનાશની નવી લીલાનું મંચન કરશે ત્યાં જ મિત્રો વધેલી કસરને પૂરો કરશે તેર દિવસનો પક્ષ જે આ વર્ષે ત્રેવીસ જૂનથી આરંભ થવાનું છે જેના પછી મિત્રો આખા દેશભરમાં ક્યાંક સૂકો તો ક્યાંક ભયંકર પૂર હશે ક્યાંક તુફાન તો ક્યાંક ખૂબ જ તેજ હવાઓની સાથે વાવાઝોડા આવશે અને જોતા જ જોતા મિત્રો આખા સંસારમાં હાહાકાર મચી જશે આ મહાપ્રલયની ભવિષ્યવાણી મિત્રો સંત અચ્યુતાનંદ દાસ મહારાજજી આજથી છસો વર્ષ પહેલાં કરી ચૂક્યા છે સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ પોતાની ભવિષ્યવાણીમાં લખ્યું છે કે ભયો લાગ મનો ના માનું છે કિમંતે કહી બી મોહી ચોબીસો અંકો રે નદી માનો ફૂલી કોરાઈ બે જળ પ્રડોટી હેમંત પ્રડ્યો દેખી નાથી બે કલી ગુજર મનુષ્ય ચાહુ ચાહુ સ્થળ હોહી બટી જળ હાહાકાર પડી જીબે

નદીઓ પોતાના ઉફાન ઉપર હશે જોતા જોતા આખી દુનિયા જલમગ્ન થઈ જશે મનુષ્ય પોતાને બચાવી નહીં શકે ચારે બાજુ એકદમ હાહાકાર મચશે અને ખાલી જળ પ્રલય જ નહીં સુનામી અને તુફાન જેવી ઘણી બધી ઘટનાઓ ઘટશે આવી મોટી મોટી પ્રાકૃતિક આપદાઓ મનુષ્યોને એકદમ ઘેરી લેશે તબાહીની એક નવી તસવીર કલયુગી માણસની સામે હશે જે એને એના જીવનભરના પાપને કોઈક રીલ ની જેમ દેખાડશે આની શરૂઆત મિત્રો ક્યાંક ને ક્યાંક દુબઈ અને ઓમાન જેવા ખાડી દેશોથી થઈ ચુકી છે પંદર થી સોળ એપ્રિલના કોઠીના દુબઈના પૂર વિશે તો તમે સાંભળ્યું હશે એક ખાડી અને પૂરી રીતે ઓમાન સાઉદી અરબ અને યુએમાં પંદર એપ્રિલ ની રાત થી જ ભયંકર વરસાદ પડી હતી ચારે બાજુ ગાડીઓ રમકડાની જેમ વહેતી નજર આવી અને લોકો ઉપરવાળા થી પોતાના જીવની ભીખ માંગતા નજર આવ્યા આ પૂર મુખ્ય કારણ મિત્રો ક્લાઉડ સીડિંગને જણાવવામાં આવ્યું છે જે કે એવી પ્રક્રિયા છે જેમાં હવાઈ જહાજના દ્વારા આકાશના સિલ્વર આયોડાઇડ ક્રિસ્ટલ આવા કણોને વરસાદના રૂપે છોડવામાં આવે છે જેના ચાલતા નમીવાળા વાદળોથી વરસાદ પડી શકે સાધારણ ભાષામાં કહીએ તો મિત્રો આ આર્ટિફિશિયલ વરસાદ છે જે ખેતી સૂકાને દૂર કરવા માટે વરસાદ કરાવવા માટે ગરમીથી રાહત અપાવવા માટે અને બંજર જમીનને ઉપજાવ કરવામાં કામ આવી શકે છે પણ મિત્રો દુબઈ સહિત અન્ય ખાડી દેશોમાં પણ આ જ પ્રક્રિયાએ તબાહીનો એક એવો મંજર દેખાડ્યો છે કે આને જોવાવાળાની એકદમ રૂ કાપી ઉઠી જો તમે હજી પણ એમ જ માનો છો કે આ વરસાદ ક્લાઉડ સીટિંગનો નતીજો છે તો મિત્રો તમે બિલકુલ ખોટા છો હા મિત્રો અસલમાં આ ભયંકર પૂર અને વરસાદનું મુખ્ય કારણ મુખ્ય બે કારણ છે પહેલો લો પ્રેશર મતલબ કે ઓછો દબાવ અને બીજો મિત્રો હાઈ સી સરફેસ ટેમ્પરેચર મતલબ કે ઉચ્ચ સમુદ્રી સત્તાનું તાપમાન આ બંને ફિનોમિનાના મળવાના કારણે એક ખૂબ જ ભયંકર થંડરસ્ટ્રોમ થયો અને દુબઈ સહિત ગલ્ફ દેશોમાં એકદમ મચી એક સમજીએ તો વીજળી વીજળીનો તુફાન છે જે વીજળી માટે પણ જવાબદાર હોય છે જે આપણે દુબઈ ઓમાન અને સાઉદીમાં જોયું કારણ કે જો આ તબાહી ક્લાઉડ સીટિંગના કારણે ઉપડવાનો લાજમી જ નથી અસલમાં મિત્રો ક્લાઉડ સીડિંગ એક સીમિત એરિયામાં કરવામાં આવે છે પણ મિત્રો પૂરનો પ્રચંડ રૂપ દુબઈ બહેરીન ઓમાન યુએઈ અને સાઉદી અરબ જેવા અનેકો દેશોમાં જોવા મળ્યો જે દેશોમાં વરસાદ પડવી ખૂબ જ મુશ્કેલ હતી ત્યાં મિત્રો આવી રીતનો ભયંકર પૂર ક્યારે પણ ક્લાઉડ સીડિંગ થી ઉપડી નથી શકતો પણ મિત્રો આનો મુખ્ય કારણ છે અરબ સાગરમાં થઈ રહેલી ખૂબ જ અજીબ હરકતો અને સૌથી મોટો કારણ છે ક્લાઇમેટ ચેન્જનો જેનો અસર મિત્રો હવે ભારત દેશ ઉપર પણ જોવા મળશે બે હજાર પાંચ માં મુંબઈ અને ગુજરાતમાં આવેલો પૂર પણ અરબ સાગર પુથલના કારણે જ આવ્યો હતો જે ખૂબ જ નાના લેવલ ઉપર હતો જ્યારે મિત્રો ગલ્ફ દેશોમાં નામ જાણવાથી પહેલા મિત્રો વિડીયોને લાઈક શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો આ રાજ્યોમાં મિત્રો સૌથી વધારે સંકટમાં છે મહારાષ્ટ્ર અને આપણું ગુજરાત રાજ્ય અરબસાગર સી સરફેસ તાપમાન લગાતાર વધી રહ્યો છે

આ રાજ્યોમાં પણ વાતાવરણમાં નમી ક્લાઇમેટ ચેન્જ અને અરબસાગરની ઉથલપુથલના કારણે થંડરસ્ટ્રોમ ટકરાવાની સંભાવના છે થોમના સિવાય મિત્રો આ રાજ્યો ઉપર ગોલ્ફનો ખતરો પણ મંડરાઈ રહ્યો છે ગ્લોફ મતલબ કે ગ્લેશિયર લેક્સમાં પાણી ઓવરફ્લો થવું ઓવરફ્લો થયા પછી આઉટબ્રશ થઈ આખા જ હિસ્સામાં ખૂબ જ પ્રેશર સાથે પાણી વહેવાનો ખતરો જેના ચાલતા મિત્રો હાલમાં જ બેરીન જેવા દેશમાં ખૂબ જ ભયંકર તબાહી મચી છે આના સિવાય મિત્રો સિક્કિમમાં બે હજાર ત્રેવીસમાં થયેલા જળ પ્રલયમાં આનું એકમાત્ર કારણ પણ ગ્લોફ જ છે ભારત નેપાલ બાંગ્લાદેશ ભૂટાન મિઝોરમ અસમ આંધ્રપ્રદેશ આવા અનેક રાજ્યો રેડ ઝોનમાં આવે છે કારણ કે ભારતમાં ખાલી ચાર જ રાજ્યોમાં ચોત્રીસ પ્રમુખ ગ્લેશિયર છે હિમાલય રિજિયનમાં વસેલા સૌથી વધારે મોજૂદ છે જેમાં મિત્રો પાણી થોડાક પાછલા દશકમાં તેતાલીસ ટકા સુધી વધી ગયું છે આ રાજ્યોમાં ત્રીસ લાખથી પણ વધારે લોકો વસેલા છે અને એવામાં મિત્રો ગ્લફનો ખતરો ત્રીસ લાખથી પણ વધારે લોકો ઉપર છે ગ્લફના કારણે વિપદા કેટલી ખતરનાક આવી શકે છે આનો ટ્રેલર આપણે સિક્કિમમાં આવેલી તબાહીમાં જોઈ ચૂક્યા છીએ જો આ ગ્લોફ લેક્સમાં પાણી આમને આમ વધતો રહ્યો તો સૌથી વધારે પરેશાની મિત્રો સિક્કિમ અને કેદારનાથને ઉપાડવી પડશે ત્યાં જ મિત્રો અરબસાગરમાં જો આમને આમ ઉથલપુથલ ચાલુ રહી તો મિત્રો આખે આખા ભારત દેશને આના પરિણામ ભોગવવા પડશે ત્યાં જ મિત્રો ક્લાઇમેટ ચેન્જના કારણે ઘટી રહેલી અજીબો ગરીબ ઘટનાઓ પણ માણસને વારંવાર કોશિશ કરી રહી છે જો મિત્રો હમણાં ન કરવામાં આવ્યું તો આવનારો સમય ખૂબ જ ભયંકર તબાહીથી ભરેલો હશે જ્યાં ચારે બાજુ પાણી પાણી નજર આવશે ભવિષ્ય મલિકાના અનુસાર પબન સુઓ ઉઠી રે મેટાળી રાત્રો દિવસ બરસી બે પાણી દખણ મે ઠારોના પાયના

બચવાનો રસ્તો છે મિત્રો ઈશ્વરની ભક્તિ કરવું કારણ કે પ્રાકૃતિક આપદાઓનો સૌથી વધારે અસર પાપીઓ ઉપર પડશે જે જનાવરોની બલિ આપે છે એમના ઉપર થશે જે માણસને માણસ નથી સમજતા એના ઉપર થશે જે સંસારમાં પોતાના અને પારકાનો ભેદ કરીને હત્યા કરે છે એમના ઉપર થશે એટલા માટે મિત્રો હજી પણ સમય છે સત્કર્મ કરવા અને હરેક વ્યક્તિનો સન્માન કરવું ખોટા રસ્તા છોડી અને સારા રસ્તા ઉપર ચાલવાનો પ્રયત્ન કરો કારણ કે જ્યારે ઈશ્વર પોતાના કામોનો હિસાબ લેશે ત્યારે કોઈ પણ ઉપાય કામ નહીં આવે ઉમીદ છે મિત્રો કે આ વિડીયો અને અમારો આ સંદેશ બને જ તમને પસંદ આવ્યા હશે આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી જો વિડીયો સારો લાગ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે તમારા પરિજનો સાથે વોટ્સએપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક આવા જ નવા જાણકારી સભર વિડીયોમાં ધન્યવાદ